દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તેને લઈને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજવામાં આવી રહ્યા છે, જેમાં વિરોધ પ્રદર્શનની અંદર આમ આદમી પાર્ટીની સાથે સાથે કોંગ્રેસ દ્વારા પણ વિરોધ પ્રદર્શન યોજવામાં આવી રહ્યા છે. જ્યારે આ જ વિરોધના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉકેડામાં આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસ દ્વારા વિરોધના ભાગરૂપે ઉપલેટા મામલતદારને આવેદનપત્ર પાઠવી અને તેમનો વિરોધ દર્શાવ્યો છે. આ આવેદનમાં જણાવ્યું છે કે હાલની કેન્દ્ર સરકાર, તાબાની સરકાર, એજન્સી ઈડી તથા સીબીઆઈએ આમ આદમી પાર્ટી સંયોજક તથા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જે તે બાબતની સંપૂર્ણ તપાસ કર્યા વગર ધરપકડ કરેલ છે, જે અંગે વિરોધ નોંધાવેલ છે. ત્યારે વધુમાં તેઓનું માનવું છે કે તેઓની ધરપકડ રાજકીય કિન્નાખોરી અને રાગદ્વેષપૂર્ણ હોય, તેની ધરપકડથી તેમની પાર્ટીના આગામી ચૂંટણીના પરિણામોમાં ગંભીર નુકસાન પહોંચી શકે તેમ છે. જેથી આ ધરપકડથી આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે સંકળાયેલ પ્રજાના લોકમતે દબાવી દેવાનો પ્રયાસ થઈ રહેલ છે તેવું જણાવ્યું છે. આ આવેદનની અંદર ઉપલેટા કોંગ્રેસ આગેવાન તેમજ આમ આદમી પાર્ટીના આગેવાનો એકત્રિત થઈ અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન દર્શાવી અને ઉપલેટા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે.
આખા દેશમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા લોકસભાની ચૂંટણી લડવાનું આયોજન થઈ રહ્યું હતું, ત્યારે લોકસભાની ચૂંટણી સમયે જ ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ ઉપર સરકારી એજન્સીનો દુરુપયોગ કરી અને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને એન can પ્રકારે હેરાન કરવામાં આવે છે. આના એક ભાગરૂપે ઇન્ડિયા ગઠબંધનના આવા જ એક બાહોશ નેતા અરવિંદ કેજરીવાલની ગઈકાલે ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી. આ ધરપકડને અમે વખોડીએ છીએ અને રાજકીય માણસો ઉપર સરકારી એજન્સીઓ કિનાખોરી કરી અને તેમનો દુરુપયોગ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. આજે ઉપલેટા મામલતદારને ઉપલેટા ઇન્ડિયા ગઠબંધન દ્વારા એક આવેદનપત્ર આપી અને સરકારની આ નીતિનો અમે વિરોધ કર્યો છે અને સરકાર આ જે સરકારી એજન્સીનો દુરુપયોગ કરે છે તે બંધ કરવા માટે અમે તેમને આવેદનપત્ર આપેલ છે.
આગામી પગલાં શું રહેશે?
આગામી હવે ચૂંટણીનો માહોલ છે, એટલે જો આની સામે કાયદાકીય જે કંઈ લડત લડવાની છે એ લડવાની થશે, કારણ કે બીજા કોઈ પગલાંથી તો આ સરકાર માને એમ નથી અને અમે આંદોલન કરવા નીકળશો તો અમને હમણાં પકડીને પૂર દે, આવી સ્થિતિ છે. આમ છતાંય ઉપરથી જો આદેશ આવશે તો અમારે આંદોલન કરવાની જરૂર પડશે તો ઉપલેટામાં આંદોલન પણ કરશું.
ગઈકાલે સાંજે આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જે ઢબે ધરપકડ કરવામાં આવી છે, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સરકારી એજન્સીઓ ઈડી અને સીબીઆઈની એડી તળે વિપક્ષોને કુચડી નાખવા માગે છે. આ આગામી ઇલેક્શનમાં, આગામી જે લોકસભાની ચૂંટણી આવી રહી છે, એમાં ભારતીય જનતા પાર્ટી એટલી બધી અરવિંદ કેજરીવાલથી ગભરાઈ ગઈ છે કે જો અરવિંદ કેજરીવાલને પકડવામાં નહીં આવે તો ભારતની અંદર આ ભારતીય જનતા પાર્ટીની મોટી હાર થશે. આ ભારતીય જનતા પાર્ટીએ લોકશાહીની હત્યા કરી નાખવામાં આવી છે. આ તો હિટલરશાહી છે. લોકશાહીના મૂલ્યોને ખતમ કરવા માટે આ ભારતીય જનતા પાર્ટી પગલાં ભરી રહી છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.